જવનિકાછન્નમ અજ્ઞાન અધોક્ષજમવ્યયમ. હે અધોક્ષજ, હે પરમાત્મા, તમે જ્યારે જ્યારે આ સંસારમાં આવો ત્યારે માયાવી રૂપમાં આવો છો, એટલે અમે તમને અજ્ઞાની, અમે તમને ઓળખી શકતા નથી. કુંતાજી એમ કહેવા માગે કે તમારી અમારી વચ્ચે બે પડદા છે, એક તમારી આગળ માયાનો પડદો છે અને અમારી આગળ અજ્ઞાનનો પડદો છે. અમે અજ્ઞાની, તમે માયાવી. તમે ગમે એટલા માયાવી હોત પણ ભગવાન અમે જો જ્ઞાની હોત તો તમને ઓળખી લે, પકડી લે. અમે ગમે એટલા અજ્ઞાની હોઈએ પણ તમે જો માયા રહિત હોત તોય ઓળખાય છે. પણ આ તો બે પડદા ભેગા થયા, માયા અને અજ્ઞાન. એક પડદો હોય તો વાંધો ન આવે, આછું આછું દેખાય. આપણે ત્યાં દેહાતોમાં અને ગામડાઓમાં બહેનો લાજ કાઢે, ઘૂંઘટ. હા, અને જે બેને ઘૂંઘટ તાણ્યો હોય ને, લાજ કાઢી હોય ને, એ કઈ ખાડામાં નથી પડતી, તમે જોજો એને બધું દેખાય. હા, અને ઘણી ઘણી બહેનો તો એવી આછી સાડીની લાજ કાઢે કે એનું મોઢું આપણને દેખાય. હા, પણ એના પર જો બીજો પડદો આવે તો મુશ્કેલી થાય. એમાં બે પડદા કઈ રીતે, એ વાતને સિદ્ધ કરવા માટે કુંતાજીએ દ્રષ્ટાંત આપ્યું અને કહ્યું, નટો નાટ્ય ધરો જથા. નાટકનો કલાકાર જેમ નાટક કરે અને પ્રેક્ષક એને જોવા માટે આવે અને એના અભિનયમાં પેલો પ્રેક્ષક જોનારો ઓતપ્રોત બની જાય. હકીકતમાં એ જે વેશમાં આવ્યો છે એ મૂળ રૂપ નથી એનું, એ કંઈક બીજું છે. પણ આપણે એને ઓળખતા નથી, કલાકાર કોણ છે, ક્યાં રહે છે, એનું નામ શું છે, એનો પરિચય શું, ખબર નહીં. એટલે આપણે તો જે વેશમાં આવે એ વેશમાં આપણે એને સ્વીકાર લેવો પડે. ભરતો હરી બનીને આવે તો આપણે કહેવું પડે જો ભરતો હરી આવ્યો. હા, નહીં તો ભરતો હરીનું પાત્ર ભજવવાના 500 રૂપિયા મળતા હોય. હા, અને એ રાતે 11 વાગે આવીને સીધો, પ્રધાનજી પ્રજા શું કરે છે, લ્યો. હા, અને ઘેરે બિચારા છોકરા ખીચડી વગર ના હોય.
એટલે આપણે ત્યાં કથા છે ને, સાળો બનેવી નાટકમાં કામ કરતા હતા, તો સાળો પ્રધાન બન્યો અને બનેવી રાજા બન્યો. એટલે સાળા બનેવીમાં તો બધું હાંસી ખુશી, બધું મસ્તી ને મશ્કરી ને બધું થાય. અમારા કાઠિયાવાડમાં આવું થાય. એ બનેવી રાજા બનીને પેલા પ્રધાનને પૂછ્યું કે પ્રધાનજી, પ્રજા શું કરે છે? એ પ્રધાને કીધું કે પ્રજા તો બધી ઠીકઠાક છે, પણ તમારી બાને ચપ્પલ નથી, હા, એની કાંઈક વ્યવસ્થા કરજો. એના મૂળ રૂપને જાણવા માટે એની સાથે રહેવું પડે, એના વિષયમાં માહિતી લેવી પડે, જાણવું પડે. હા.